પાદરા તાલુકાના ઘાયજ ગામેથી કૂવામાં પડી ગયેલા એક મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઘાયજ ગામમાં નર્મદા કેનાલનો કૂવો કે જેમાં છેલ્લા 3 મહિનાથી આ મગર ફસાયેલો હોય તેની જાણકારી મળતા પ્રાણી જીવરક્ષક સંસ્થાની ટીમ ત્યાં પહોંચી ગઈ અને 3 મહિનાથી કૂવામાં ફસાયેલા મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી તેને વન વિભાગને સોંપવામાં આવ્યો છે.